નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગણિતની જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તેમાં સૌથી પહેલાં છે પ્રકરણ નંબર 1, જેની સૂચના છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં સવાલ નંબર 1 છે, પિરામિડના બધા ફલક હંમેશા કેવા હોય? તેનો જવાબ છે વિકલ્પ ડી, ઉપર પૈકી એક પણ નહીં. ત્યાર પછી બીજો જે છે, નીચે પૈકી કયો ત્રિપરિમાણીય આકાર છે? તો એમાં આવશે વિકલ્પ બી, ગોલક. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નળાકારમાં કુલ કેટલી ધાર હોય છે? તો એનો જવાબ છે વિકલ્પ એ, 0. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4 છે, જે ઘનાકારના સામસામેના બે ફલક એકરૂપ હોય અને અન્ય ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એવો ઘનાકાર કયો? તો એનો જવાબ છે વિકલ્પ એ, પ્રિઝમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5 છે, એક શિરોબિંદુ, એક વક્ર સપાટી અને એક વર્તુળાકાર ફલક ધરાવતા ઘનાકારને શું કહે છે? તો એનો જવાબ છે વિકલ્પ એ, શંકુ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, નીચે આપેલ ઘનાકારનું નામ શું છે? તો એનો જવાબ છે વિકલ્પ બી, ચતુષ્કોણીય પિરામિડ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જ્યારે સમઘનની કોઈ એક ઊભી ધાર પર ટોર્ચનો પ્રકાશ ફેંકવામાં આવે છે ત્યારે મળતા પડછાયાનો આકાર કયો હોય છે? તો વિકલ્પ બી, લંબચોરસ, પરંતુ ચોરસ નહીં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં સવાલ નંબર 8, લંબઘનના પાસ પાસેના બે ફલકના સામાન્ય ભાગને ખાલી જગ્યા કહેવાય. તો એનો જવાબ છે ધાર. ત્યાર પછી નવમો પ્રશ્ન, ઘનાકાર એટલે ત્રિપરિમાણીય આકારનો ધાર એટલે કે બાજુઓ વડે સમાવતી સમતલ સપાટીને ખાલી જગ્યા કહેવાય. તો એનો જવાબ છે ફલક. ત્યાર પછી દસમું, ઘનાકારના ખૂણાઓને ખાલી જગ્યા કહેવાય. તો એમાં આવશે શિરોબિંદુઓ. ત્યાર પછી 11મું, ત્રિકોણીય પિરામિડને ખાલી જગ્યા ફલક, ખાલી જગ્યા ધાર અને ખાલી જગ્યા શિરોબિંદુઓ હોય છે. તો 4, 6 અને 4. ત્યાર પછી 12મો પ્રશ્ન, ત્રિકોણીય પ્રિઝમમાં ખાલી જગ્યા ફલક હોય છે, જે પૈકી ખાલી જગ્યા ફલક લંબચોરસ અને ખાલી જગ્યા ફલક ત્રિકોણ હોય છે. તો પહેલી ખાલી જગ્યામાં 5, બીજામાં 3 અને ત્રીજામાં 2 આવશે. ત્યાર પછી આગળ 13મો પ્રશ્ન, લંબઘનનો દરેક ફલક ખાલી જગ્યા હોય છે. તો જવાબ છે લંબચોરસ. ત્યાર પછી 14મું, લંબઘન એ ચતુષ્કોણીય ખાલી જગ્યા છે. તો એમાં આવશે પ્રિઝમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે સૂચના મુજબ કરો, જેમાં 15મો પ્રશ્ન, જેની પહોળાઈ અને ઊંચાઈ સરખી હોય પરંતુ લંબાઈ તેની પહોળાઈથી બમણી હોય તેવા લંબઘનની રેખાકૃતિ દોરો. તો અહીંયા આકૃતિ દોરેલી છે, બરોબર. ત્યાર પછી આગળ 16મો પ્રશ્ન છે, ત્રિકોણીય પ્રિઝમની રેખાકૃતિ દોરો. તો એની આકૃતિ પણ દોરેલી છે, તમે જોઈ અને એ મુજબ આકૃતિ દોરી લેજો. ત્યાર પછી આગળ 17મો પ્રશ્ન છે, જેની સૂચના છે ત્રિકોણીય પિરામિડની રેખાકૃતિ દોરો. તો ત્રિકોણીય પિરામિડની રેખાકૃતિ અહીંયા દોરેલી છે, બરોબર, જે તમે જોઈ અને દોરી નાખજો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 18, જેની સૂચના છે નીચે આપેલી રેખાકૃતિ વડે સમઘન રચી શકાય તો તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં 18માં પહેલું છે AN સાથે કઈ ધાર જોડાશે? તો એમાં આવશે HG. ત્યાર પછી બીજો પ્રશ્ન, DE સાથે કઈ ધાર જોડાશે? તો એમાં આવશે CD. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 19, જેની સૂચના આપેલી છે કે નીચે આપેલા ઘનાકારમાં કેટલા સમઘન છે તે ગણો અને નીચે આપેલ બોક્સમાં લખો. તો પહેલું જે છે એમાં 10 સમઘન છે, બરોબર, અને બીજું જે છે એમાં 6 છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 20, આપેલી આકૃતિ કયા ઘન આકારની છે? તો એમાં જવાબ છે વિકલ્પ ડી પિરામિડ. ત્યાર પછી 21મો પ્રશ્ન, આપેલી આકૃતિમાં ફલક F કેટલા છે? તો એનો જવાબ છે વિકલ્પ સી 8. ત્યાર પછી આગળ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, એની અંદર સવાલ નંબર 1 છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં સવાલ નંબર 1, આકૃતિમાં આપેલ ઘનાકારનું નામ જણાવો. તો એનો જવાબ છે વિકલ્પ સી ત્રિકોણીય પ્રિઝમ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, એક જ શિરોબિંદુ ધરાવતો ઘનાકાર કયો છે? તો એમાં જવાબ છે વિકલ્પ સી શંકુ. ત્યાર પછી ત્રીજું, 4 સેમી બાજુનું માપ ધરાવતા 3 સમઘનને પાસ પાસે ગોઠવીને મૂકતા બનતા ઘનાકારનું માપ શું થાય? તો એનો જવાબ છે વિકલ્પ એ 2 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 4 સેમી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, નીચે પૈકી કયા ઘનાકારનો ઉપરનો, બાજુનો અને સામેનો દેખાવ ત્રિકોણ છે? તો એનો જવાબ છે વિકલ્પ સી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો. જેમાં સવાલ નંબર 5, એક પણ શિરોબિંદુ ન ધરાવતો ઘનાકાર એટલે? તો એનો જવાબ આવશે ગોલક. ત્યાર પછી છઠ્ઠું, એક ત્રિકોણીય પ્રિઝમમાં ખાલી જગ્યા ફલક, ખાલી જગ્યા ધાર અને ખાલી જગ્યા શિરોબિંદુઓ હોય છે. તો 5, 9 અને 6 આવશે એમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ત્રિકોણીય પિરામિડના પાયા ખાલી જગ્યા હોય છે. તો એમાં જવાબ આવશે ત્રિકોણ. ત્યાર પછી આઠમું, બાજુમાં આપેલ રેખાકૃતિ ખાલી જગ્યાની છે. તો શંકુ આવશે એમાં. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, જેની સૂચના છે સૂચના મુજબ કરો. જેમાં નવમો પ્રશ્ન છે લંબઘનની રેખાકૃતિ દોરો. તો અહીંયા એની આકૃતિ દોરેલી છે, જે તમારે જોઈ અને દોરી નાખવાની. ત્યાર પછી આગળ જોઈએ 10મો પ્રશ્ન, 6 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 2 સેમીની લંબઘનની સમમિતીય આકૃતિ દોરો. તો એની આકૃતિ પણ અહીંયા દોરેલી છે, બરોબર, જે તમારે જોઈ અને દોરી નાખવાની છે. તો અહીંયા આપણું પ્રકરણ નંબર 13 જે છે એ પૂર્ણ થાય છે.